મોક્ષાનો Birthday છે અને જો ઉઠીને ચોપી ગઈ છે અમાર ગલુડી. હે તો જે દેખાતી નહીં લે. Happy birthday Moxa. યે તેના માટે અમે લેવા જઈશું બિસ્કિટ અને વેચીશું બધા. ક્યાં વેચવાનો?
ખબર નહીં. છોકરાને લઈ જવાનું, છોકરાઓને.
વેચવાનો મોક્ષાને લઈ જવાનું ને કેક તો કઈ જગ્યાએ કાપી છે?
ના, મોક્ષાને કેક તો કાપવાની જ નહીં. કેક બેક કશું નહીં લાવવાનું.
એ હોય કઈ છે કઈ છે. હા, આ તો મારા હોવાનું, હું હાલવાનું.
કેક કશું લાવવાનું જ નહીં.
જા. અરે કાલે બિસ્કિટ લઈ લીધા છે વેચવા માટે, હવે લઈ જઈશું વેચવા.
તો એમાં પડ્યો તો
ચલો અડા ભાઈ, ટાઈમ થઈ ગયો છે બિસ્કિટ વેચવા જવાનો. Moxa લે હેડ, જાવ છે બિસ્કિટ વેચવા? ચમ હું કરવા જવું?
Birthday એટલે
આ પેલો જો ને હજી તૈયાર નહીં થયો. શું કરેલી હેડ હવે ફોટા પાડા હજી. હા,
કન્ટેન.
કયું કન્ટેનર?
બિસ્કિટનું કન્ટેનર.
તારી તાકાત બહાર નો ખાવાનું રાખતું. બસ ચલો તૈયાર.
હા,
હા, તૈયાર. મારો જ વિડીયો થઈ ગયો.
હા, બધાને આપજો, ઊંઘી જાય નહીં હાલ દે.
આટલું ગયા. આના
આપ દો, બધાને આપી દે,
આપી દે બેટા, આપી દે, બધાને આપી દે.
બધાને આપી દે.
આમાં છે બેટા, લે આમાં ચાલ.
બીજા હા મેં આપ્યા, આપી દીધા. લેડો પેકેટ કાઢો,
જો તારા લોકો જોડે રહેવા આવું બેટા.
બીજી આ તો ભાઈ તો બે ભાઈ
એ
બધાને આપી દે, બધાને બધાને.
આપી દે.
બીજો આપ, કોઈ નહીં બેટા. કઈ છોકરી? આઈએ ઈ જ આઈએ, ઈ જ આઈએ. જો હું અમે આઈએ, ઈ જ આઈએ.
ઊંઘી
હા
તો
જો ભાઈ, પેકેટ તો ખાલી જ થઈ જો. જો ઉભા રહીએ ઈ, કારણ કે બધા બબે બબે લેવાય માગે લે હાલવાનું. આપણે તો સેવા કરવા જ બેઠા છીએ, લેવા નહીં, આપણે વેચવા આવ્યા છીએ.
આંટી બેટા ચાલો
બસ પતી ગયું.
નહીં
હજી હાલ બધા છોકરા ત્રણ ને ચાર.
કોઈ ગયા.
આ છોકરો હે એ તો લઈ ગયા.
બસ પૂરું હેડો.
એ તો કોણ ચાવીમાં જોડે
ચાવી અંદર નહીં ને? લે
જો ભાઈ, અમે બિસ્કિટ વેચવા બેસી ગયા છીએ બધા કડીના ખૂણે ખૂણે. અમારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ભાઈ.
લે બે લે આપી દીધા.
અમે ખજૂરભાઈના જીમ થોડા ફેમસ થઈએ તો અમારે સેવાઓ કરવી બધી મોટા પાયે.
તારા હાથમાં છે ને બધા આપી.
ના ના,
એમને આપો ને.
જો ભાઈ, આપણે દિવાળી તો જેવી થાય ને, અમારે દિવાળી જો કામકાજમાં થાય. હવે આવો બેટા, મજા આવશે. લે જો, કેવું મસ્ત બનાવ્યું બધું ભેડિયું કૂતરું.
તો તો ભેડિયું કૂતરો.
કલર એવો હોય ને એટલે તો
હા ભાઈ, બાપરા ચેન્નાઈ બે રહેશે તો એમને પણ આપી દીધો.
મજા આવી ગઈ.
હા
કેવું Moxa,
હા, મજા આવી.
આ Birthday celebration થઈ ગયો.
એ પેલા એમને ફોન કરી દઉં લાવજો.
કોને કરો તો મિત્રો, હવે Birthday celebration ગાડીમાં કરવાનું છે. તમે ગાડીમાં ડેકોરેશન કરવા લાગ્યા છીએ. મેડમ કરે ફુગ્ગા ફૂલાવે, મજબૂત આવ્યો ફૂલાય
અહીંયા તો ફૂલતું નહીં મોઢાથી તો ફૂકું નહીં ફૂલતો. હાય બાપા, મારી હવા નીકળી જાય.
ફટ્ટુ ફુગ્ગા એ અડધી ના નીકળી જાય Moxa.
અડતી નહીં. આ પેલા પેલા મજબૂત આયા તા ને એવા નહીં આવતા.
હમ ફુગ્ગા માપના. એટલે celebration માટે રેડી થઈ ગયું છે.
હા, ઈ ચડા દે.
ચલો આગળ આવી ગયો બધે. ઓકે, મમ્મી ને મમ્મી
એક મિનિટ ઊભી રે બેટા.
ના, એ મૂકી દેવાના આને સાઈડ ભલે ચાલ.
તો ચાલશે એક આરીમાં હાથમાં.
આ ત્રણ લે, મીણબત્તી નહીં ભરાવી, એક તો બહુ થઈ ગયું.
મોટો ધીમે રહીને કાપજો.
એક જ ભરાવો.
ચીપકાઈ નીચે જો, એ ચીપકાઈ દીધી.
હા, ચીપકાઈ દીધું બસ. હા,
આમાં આવું લેવું આવું એટલે આમાં લગાવા.
ગીત બીત વગાડો ગાડી.
ના, નહીં વગાડવું.
પકડ ના.
નહીં વગાડવું. તમે હટવાના છો ને યાર.
હેલો, હેલો.
નહીં લેવું તું મગજ ના. બસ કાપી દેવા હેડો. લેફ્ટી હાય રે.
હે Kaliya, happy birthday to you, happy birthday to you, happy birthday dear Moksha, happy birthday to Kaliya.
બસ લે, તું કાપી ઊભી રહેવો. એ નહીં ફૂલી દેતી નહીં.
શાંતિ રાખ, ઊભી ઊભી રે.
ચાલશે. લે લે લપુડી. આમ ફર, આમ ફર બેટા, આમ ફર, આમ આમ ફર.
આમ ફર તાર પપ્પા હામું જો ને આ બાજુ જ જેવું.
તે ખાઈ લીધી. જીનલને ખવડાવો,
લે, એને ખવડાવી દઉં. પકડ.
જીનું ખવડાય ને જીનું
જીનલને ખવડાય.
ઊભી રે, એમાં જ આપું થોડી. ઊભી રે, એમાં જ આપું. લે પછી લે.
ચામચું મરચું.
આમ ફરી ગયું, આમ ફરી.
જીનલ, આમ ફરી જા થોડું. આમ જો.
આમ આમ.
મોઢે દાદા પેલા ખાને લે જાડી.
હા, ફરી જા. થઈ ગયા.
હા,
એ અલી, તું ચાલ બસ.
આઈ જાઓ દાદાને કે
અહીંયા આવી જાઓ પપ્પા તમે.
ફોટો નહીં પાડતો, વિડીયો જોતા રહો તમે તારે ખવડાવી દો.
તમે આવી જાઓ, ખાલી વિડીયો જ ઉતારશે. એ ફોટા તો અંદરથી લઈ લેશે.
બહુ સારો નામ.
લે, આમ ફરી જાય.
આલિયા
લો, તમે આવી જાઓ. બધી બગાડે એટલે.
આઈ જા જીનું.
એ વાને લેવાનું નહીં, ચાલુ કર્યું તું.
કઈ માં લઈ લઉં ના અરે કાફી.
લાવો, મારા ખવડાવવાનું તો મારા ઊભી રહે, લાય.
થોડી જ લો, બસ એટલી જ લો. એ લપ લીધી, એ મેં લીધી એટલી.
ના મમ્મી, ચટણી કરો.
જોજે કેવી મંડી હે.
આટલી થોડી કર મમ્મી.
એટલી જ હોય તાન કેટલી હોય?
હા, થોડી જ બસ હેડ. હું આપું હેડ. ડીશ લાય, પેલી ઘરેથી લાયા હોત ને તો સારું હતું. લો, હવે જેને ભાવતી હોય ને બધા ખાઈ જાઓ.
વીસ કટકા કટકા.
મમ્મી.
હા, તો પકડીને આવે.
ગિફ્ટ જા, ગિફ્ટ લઈ આવી તો.
જો ગિફ્ટ લાવો ભાઈ. ચલો, ફાઇનલી ગાડીમાં Birthday ઉજવી દીધો.
મસ્ત કેક.
જો ભાઈ, હા
લે, ફોટો પાડ દો.
વાહ, કવર આવી લે મોક્ષાને તો પૈસાનું. ઉભા, ગાડીઓમાં ફોટા પાડવાનું ચાલુ છે પ્રોગ્રામ. હા, પણ તો પાછું ખોટું લાગી જાય ને.
આ જો હેપી Birthday.
મને કેક નહીં ભાવતી તો એ ખાધી
ખાધી મેં, ખાધી મેં, ખાધી ને.
કે પાછા બેકગ્રાઉન્ડ મ્યુઝિક વાગવા.
મારા મિત્ર એવા કાકા આવી ગયા છે ભરતભાઈ, એ પણ આ મોક્ષાને કેક ખવડાવે છે અને વિશ કરે છે.
ખાઈ જાઓ, ખાઈ જાઓ થોડી. ખા ખા ખા.
Thank you Bharatbhai.
વિડીયોમાં આવી જશે.
જીનો, આપણે બે કરીએ છે.
કરાડો.
કાલે આવો માસી જોડે કરો.
Moxa તો આવડે છે તો એને આવું ને.
ચલો ભાઈ, ખાવા. આ પાછા તો જો લાઈટો થઈ ગયા નીચે મોક્ષા.
જીનેલા નહીં આવું ગીર કાઠિયાવાડી.
Birthday ગર્લ.
જીને તા નહીં આવું આવું.
આવું.
ચલો તા હવે અમે જઈશું જમવા માટે ગીર કાઠિયાવાડી હોટલ.
ડેડી મમ્મી આવો, ઈ જ આવો બધા.
ચલો ભાઈ, અહીંયા અમારા હનુમાન પ્લાઝા નવી હોટલ ખુલી છે, ત્યાં જવાના છીએ અમે. વાહ, જો હનુમાન પ્લાઝા તો દિવાળીનું કેવું શણગાર્યું.
મસ્ત કર્યું છે.
પડી જાય અહીંયાથી.
ચલો ભાઈ, જમવા માટે ગીર કાઠિયાવાડી હોટલ.
વેઇટિંગ જ છે ઉપર.
શું કેવું નિશા,
હા, મસ્ત. ખબર નહીં, મેં ટેસ્ટ નહીં કર્યો.
મસ્ત બનાવી કડીમાં ભાઈ નવી હોટલ બની છે એટલે વખણાય બધા એમ કે કોઈ ખાસું બધું હાલે છે, એટલે જઈએ છીએ અમે જોવા.
ટેસ્ટ કરું પછી કહું.
તો ભાઈ વેટિંગ જેટલું છે, બહુ વેટિંગ છે.
પપ્પા.
હાલે. હા, બસ માપમાં લે, શરદી કરે.
લેવાની
ભાઈ, રોટલી આવી ગઈ છે. મારામાં રોટલી નહીં આવી.
હા, લે આમાં મૂકી.
વેટિંગમાં નંબર આવી ગયો છે, ખાવા બી ગયા. પેલું શ્રીખંડ. હા હા, શાક આવી ગયો. કેટલું બધું હોય શાક. હા ભાઈ, વાહ, મોજ પડવાની આજે તો.
બધાની બધાની લેવા આપણે જે ખાવું હોય લેવાનું, બધાને બગાડવાનું કા બગાડ.
એવું હોય, જે ખાવું એટલે બગાડવાનું.
ગુંગી ના હતા ને.
હું
લે લે.
જો લોટે ભરીને સાસ પીવે બધા.
અલી, તું કરે કપડા બગાડે નહીં નાખું બરાબર.
કઢી આવી જઈ છે તો મજા પડી ગઈ છે ખાવાની જોરદાર. હો હાલે, શું થયું?
ખીચડી આપી દીધી, કઢી નહીં આપી એટલે.
ચમ કઢી ચમ ખીચડી
પપ્પા, પેલા ભાઈને કે કઢી.
લાયા. જો ભાઈ, આ છે કલારો. કલારાની ડિઝાઇન કરી દીધી છે હોય જો હોટલ વાળાએ. શું કેવું, કેવું કર્યું હોટલ વાળાએ?
સારું હો.
Moxa તો ગિફ્ટ આવી ગઈ લ્યો. આ હું આવ્યું છે? Moxa ખુશ થઈ ગઈ. હા,
માંદરા વેડા હળીઓ આવી
જોરદાર ગેમ આવી છે ભાઈ. નહીં, ગેમ જ છે ને. શોપિંગ ડે.
ઈ જવાના લેતી બાર બધું રમણ ભમણ એના હાથ હાથ.
વાહ, જબરું વાલી વસ્તુ તો. ઓહો,
લો, ક્રાફ્ટ એરિયા, રમવાનું, કોઈ વસ્તુ લેવાની ને એવું બધું પૈસાથી. ગેમ છે બેટા એવી આવી.
ઊંઠું હોય નહીં,
હમ.
આ બાજુથી ખુલે. હું આટલે શોપિંગ ડે, પૈસા આલીને વસ્તુ ખરીદવાની.
હમ.
વાહ, હમ સરસ.
ગેમ છે એવી.
સુપર માર્કેટ આવી ગયું. ચલો, મોક્ષાને મજા પડી જશે. Moxa ખુશ?